વટ સાવિત્રી વ્રત એટલે સૌભાગ્યવતી સ્ત્રીઓનું વ્રત અને ગુજરાત અને મહારાષ્ટ્રમાં પૂર્ણિમાનું આ વ્રત સ્ત્રીઓ રાખે છે અને અજ્ઞાત જે પ્રાંત છે ત્યાં અમાવસના દિવસે આ વ્રત રાખતા હોય છે. અને વટ સાવિત્રી વ્રતના માટે નિર્ણય સિંધુમાં દ્વિતીય પરિચ્છેદમાં કીધું છે કે સાવિત્રીનું એક સ્વર્ણ અથવા તો માટીની એક પ્રતિમા બનાવીને એનું પૂજન કરવું. ફલ, નૈવેદ્ય, દીપક, હળદર, કંકુમ આદિથી એનું પૂજન કરી, કેસરથી અર્ચન કરી અને ઉત્તમ બ્રાહ્મણ દ્વારા સાવિત્રીનું આખ્યાન કથાને શ્રવણ કરવી અને તદંતર રાતમાં જાગરણ કરવું. પછી પ્રાતકાલે એટલે કે સવારના સમયે, સવારે પ્રાતકાલે સ્વચ્છ જલ વડે સ્નાન કરી અને એ બ્રાહ્મણને પ્રણામ કરી એ મૂર્તિને આપવી અને ક્ષમા પ્રાર્થના કરવી. જાગરણ કરવું એટલે કે અત્યારે ઘણી જગ્યાએ રાત્રિના 12 વાગ્યા પછી લોકો જમી લેતા હોય છે અને સૂઈ જાય છે. શું તો કે રાત્રિ 12 વાગ્યા સુધી જ દિવસ હોય છે એવું લોકોની માનસિકતા છે. રાત્રિના 12 વાગ્યા પછી પશ્ચાત સંસ્કૃતિમાં વિદેશોમાં દિવસ બદલાય, બાકી ભારતમાં સૂર્યોદયથી સૂર્યોદય દિવસ ગણાય. એટલે સૂર્યોદયથી સૂર્યોદય સુધી તમે જ્યારે વ્રત કરો છો તો જ એનું પૂર્ણ ફળ તમને પ્રાપ્ત થાય છે. અતિરિક્ત તમે જો રાત્રિના 12 વાગ્યા પછી જમી લો છો અથવા તો સૂઈ જાઓ છો તો એ જાગરણ કહેવાતું નથી અથવા તો એ વ્રતનું પુણ્ય ફલ તમને પ્રાપ્ત થતું નથી. સાવિત્રિયમ મયા દત્તા સહિરણ્યા મહાસતી બ્રહ્મણઃ પ્રીણનાથાય બ્રાહ્મણ પ્રતિગૃહ્યતામ. દ્વિતીય પરિચ્છેદમાં નિર્ણય સિંધુમાં કહ્યું છે કે બ્રહ્માની પ્રસન્નતા માટે સ્વર્ણવાળી મહાસતી સાવિત્રીને તમને દાનમાં આપું છું, અતઃ હે બ્રાહ્મણ દેવ ગ્રહણ કરો. અને આ રીતે પ્રાર્થના કરીને બ્રાહ્મણને જેને પૂજા કરાવી હોય એને સવારે પ્રાતકાલે જઈ અને પ્રતિમા આપી અને પગે લાગવું પડે, એ મૂર્તિ આપવી પડે, પ્રાર્થના કરવી પડે કે બ્રહ્માની પ્રસન્નતા માટે કે આ મહાસતી સાવિત્રી તમને આપું છું. અને જે એ રીતે આ વ્રતનું પાલન કરે છે એને વૈધવ્ય દોષ લાગતો નથી, એટલે કે જલ્દી એ વિધવા થતી નથી, સમય પહેલાં વૈધવ્ય પ્રાપ્ત થતું નથી. આદિત્ય પુરાણમાં કહ્યું છે કે જ્યેષ્ઠ માસ એટલે કે જેઠ મહિનાની જે પૂનમ છે એ જેઠ મહિનાની પૂર્ણિમાના દિવસે, વિશેષ કરીને જ્યેષ્ઠ માસની પૂર્ણિમાના દિવસે તલ દાનમાં આપવાથી બ્રાહ્મણને અશ્વમેઘ યજ્ઞનું ફલ પ્રાપ્ત થાય છે. એમાં કોઈ સંશય નથી, આ શાસ્ત્ર કહે છે. વિષ્ણુ રવિમાં ભગવાન વિષ્ણુ સ્વયં કહે છે કે જ્યેષ્ઠી જ્યેષ્ઠયુતા ચેતસ્યાત તસ્યામ છત્રોપાન પ્રદાનેન નરો નરાધિપત્યમાપ્નોતિ. ભગવાન નારાયણ કહે છે સ્વયં કે જ્યેષ્ઠ માસની અંદર પૂર્ણિમામાં જ્યેષ્ઠા નક્ષત્રથી અગર યુક્ત હોય અને એમાં છત્રી એટલે કે છત્ર અને ઉપનાદ એટલે કે જૂતા ચપ્પલ દાન કરવાથી બ્રાહ્મણને એ મનુષ્ય મનુષ્યાધિપતિ બને છે, મનુષ્યમાં અધિપતિ બને છે.
વિશેષ જ્યેષ્ઠ મહિનાની પૂર્ણિમાનું મહાત્મય વર્ણન કરેલું છે.